બોટાદ જિલ્લાના જ્ઞાનશિલામાંથી ગુંજતો શિવ સંદેશ અને પંચમહાભૂતોના સર્જન સ્વરૂપ સ્વયંભૂ વિરાટેશ્વર મહાદેવ મંદિર પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભક્તિથી ગુંજતું જોવા મળ્યું હતું. સાળંગપુર રોડ પર સ્થિત આ પૌરાણિક મંદિર કુદરતી વાતાવરણની ગોદમાં સોળે કળાએ ખીલી ઉઠ્યું હતું. વહેલી સવારથી જ ભક્તો મહાદેવના દર્શન, પૂજા અર્ચના અને અભિષેકમાં લીન થયા હતા. બોટાદના સાળંગપુર રોડ પર આવેલા હરણકુઈ વિસ્તારમાં ઐતિહાસિક વિરાટેશ્વર મહાદેવ મંદિર ભક્તોની શ્રદ્ધાનો મજબૂત કિલ્લો છે. આ મંદિર શિવલિંગ સ્વરૂપે પ્રગટ થયેલ દેવોના દેવ મહાદેવનું પૌરાણિક સ્થાન છે, જ્યાં વર્ષ દરમિયાન વિવિધ ધાર્મિક તહેવારો અને ભવ્ય યજ્ઞ આરતી જેવા કાર્યક્રમો યોજાય છે. મંદિરની ખાસિયત એ છે કે અહીં ભગવાન શિવ સ્વયંભૂ પ્રગટ થયા હતા, જે આ સ્થળને વિશિષ્ટ બનાવે છે. મંદિરની સ્થાપનાની પાછળ એક આસ્થાની ચમત્કારક વાત છે. આશરે 64 વર્ષ અગાઉ દેવ ઉપાસક સ્વર્ગીય પ્રેમશંકર દેવકૃષ્ણ દવેને ભગવાન શિવજીએ સ્વપ્નમાં દર્શન આપ્યા બાદ ખોદકામ દ્વારા એક વિરાટ શિવલિંગ પ્રગટ થયું હતું. તેનું માપ 7 ફૂટ ઊંચાઈ અને 14 ફૂટ ઘેરાવ ધરાવતું હતું. 5 ડિસેમ્બર 1959ના રોજ તેમની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ તેમની પૂજા થોડા સમય માટે બંધ રહી, પરંતુ સ્થાનિક બ્રાહ્મણ આગેવાનોના પ્રયાસોથી ફરીથી સેવા શરૂ થઈ અને 2012માં ભવ્ય શિખર બંધ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. આજે આ મંદિર માત્ર શ્રદ્ધાનું કેન્દ્રીય બિંદુ નથી, પણ હરિયાળા ડુંગરાઓ વચ્ચે એક આધ્યાત્મિક પવિત્ર સ્થાન તરીકે વિકસ્યું છે.
મને જાની દાદા તરીકે ઓળખે છે. વિરાટેશ્વર મંદિરની જ્યારે શરૂઆતથી સ્થાપના ત્યારથી હું અહીંયા એક સેવક તરીકે છું. અને અહીંનું જે મેઇન જે છે, જે વિરાટેશ્વરની જે મૂર્તિ જે છે એનું ઉત્પત્તિ સ્થાન છે એ પ્રેમશંકર દાદા દવે જે જ્યોતિષ હતા એને સપનામાં આવેલા અને ત્યાર પછી બોટાદની પ્રજાજનો સહકાર લઈ અને ત્યાં ખોદકામ કરાવ્યું. ખોદકામ કરાવી અને આ મૂર્તિ જે છે, જે લિંગ છે એ 7 ફૂટ ઊંચી છે અને 14 ફૂટનો ઘેરાવો છે. એટલે લોકોને આસ્થાનું એક પ્રતીક છે. પછી અહીંયા એક એજ્યુકેશન ટ્રસ્ટનું નિર્માણ થયું ને એમાંથી ધીમે ધીમે કાંકરે કાંકરે પાળ બંધાય એ રીતે લોકોના સહકારથી આટલું મંદિરની આગળ પ્રગતિ થઈ.
મારું નામ છે કાળુપરી કાળપરી ગોસ્વામી. વિરેશ્વર મહાદેવના પૂજારી. આ વીરેશ્વર મહાદેવના પૂજારી તરીકે હું કહું છું કે અહીંયા વીરેશ્વર મહાદેવનું મંદિર આવેલ છે.
તો અહીંયા ભક્તો ભાવ બહુ આવે છે. અહીંયા 12 જ્યોતિર્લિંગ છે, અહીંયા પ્રગટ લિંગ છે, કમળ ઉપર લિંગ છે અને ભક્તો બધા આવે છે અને અલગ અલગ શણગાર કરવામાં રોજ આવે છે. જે ભક્તોને દર્શન કરવો હોય તે વીરેશ્વર મહાદેવના મંદિરે પધારે.
આજરોજ શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભગવાન ભોળાનાથના દર્શન માટે ભક્તો વહેલી સવારથી જ ઉમટી પડ્યા હતા. વિરાટેશ્વર મહાદેવના મંદિરના પટાંગણમાં આ સમય શ્રી શિવ મહાપુરાણ કથા યોજાઈ રહી છે, તેમજ યજ્ઞશાળાનું પણ નિર્માણ થયું છે. ભક્તોએ આજે આરતી, પાદ્ય પૂજા, અભિષેક વગેરે કરીને ધાર્મિક પવિત્રતા અનુભવી હતી. મંદિરના સેવકો અને ટ્રસ્ટના ધ્યેયથી આ સ્થાન દિવસે ને દિવસે ઉજવતા કેન્દ્ર બની રહ્યું છે.
શ્રાવણ મહિનો, શ્રાવણ મહિનાનો પવિત્ર મહિનો એટલે કે પ્રથમ સોમવાર. અત્યારે આપ આવી રહ્યા છીએ વિરાટેશ્વર મંદિર ખાતે. આ વિરાટેશ્વર મંદિર સ્વયંભૂ પ્રગટ થયેલું છે, શંકર ભગવાનની લિંગ. અને અહીંયા કપલીધાર પાસે આ મંદિર આવેલું છે અને સાળંગપુર રોડ પાસે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા પ્રથમ સોમવારે મહાદેવના દર્શન કરવા આવતા હોય છે. ભાવિ ભક્તો અહીંયા મહાદેવના દર્શન કરે છે અને દાદાને અભિષેક કરે છે અને દાદાને બીલીપત્ર ચડાવે છે અને દાદાને ભાવપૂર્વક શ્રદ્ધાપૂર્વક અભિષેક કરી અને બીલીપત્ર ચડાવે છે. આ સ્વયંભૂ લિંગ, સ્વયંભૂ લિંગ એટલે કે આપોઆપ પ્રગટ થયેલી છે અને વિરાટેશ્વર મહાદેવ એટલે કે વિરાટ શિવની લિંગ છે, એટલા માટે આને વિરાટેશ્વર મહાદેવ કહેવાય છે. આ મંદિરમાં આપ જોઈ શકો છો કે અહીંયા મંદિરમાં 12 જ્યોતિ લિંગના પણ દર્શન કરી શકો છો. અહીંયા આ મંદિરમાં 12 જ્યોતિ લિંગ આવેલી છે. અહીંયા અલગ અલગ પ્રકાર સોમનાથ, મલ્લિકા, મહાકાલેશ્વર, ઓમકારેશ્વર જે 12 જ્યોતિર્લિંગ છે. આ લિંગના અભિષેક કરી અને ભાઈ ભક્તો ધન્યતા અનુભવે છે. આ મંદિરનો ખાસ મહિમા એ છે કે અહીંયા હરેક દાદાને કોઈ પણ મનોકામના ભાવથી શ્રદ્ધાથી જે કોઈ માનતા માને છે એની મનોકામના માનતા દાદા પૂર્ણ કરે છે. Bulletin India, Paresh Sheikh, Botad.